સુરતના Khatodara વિસ્તારમાં નોકર ચોરની કરતૂતનો ભાંડાફોડ થયો છે. ખટોદરાના કાપડના કારખાનામાંથી ડિલિવરી મેન 14,50,000 રૂપિયાની કિંમતનું 95,000 મીટર અસ્તર કાપડ ચોરી કરી ગયો હતો. કારખાનાના સુપરવાઇઝરે રંગે હાથ પકડતા મામલો પોલીસ સુધી પહોંચ્યો હતો.
સુરત શહેરના વેસુ વિસ્તારમાં વીઆઈપી રોડ પર આવેલી ડ્રીમ હેરિટેજ બિલ્ડિંગમાં રહેતા મનોજ ઓમપ્રકાશ હેતમસરિયા Khatodara વિસ્તારમાં આનંદ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીમાં અનમોલ ક્રિએશન નામનું કાપડનું ટ્રેડિંગ કરે છે. તેમની કંપનીમાં ડિલિવરી મેન તરીકે કામ કરતા પ્રકાશ પ્રસાદ ગુપ્તા છેલ્લા 6 વર્ષથી ડિલિવરી મેન તરીકે કામ કરી રહ્યો હતો. જોકે 2 વર્ષ પહેલા કામ છોડીને ગયેલા નરેન્દ્ર મિસ્ત્રી નામના આરોપી સાથે મળી તેણે આ ચોરીની યોજના બનાવી હતી. ગત 5 ડિસેમ્બર 2024ના રોજ બપોરે કંપનીના સુપરવાઇઝર હિતેશ પાટીલે મનોજભાઈને ફોન કરી જણાવ્યું કે પ્રકાશ ગુપ્તા બિલ વિના રિક્ષામાં માલ ભરી જતો હતો અને તેને અટકાવવામાં આવ્યો હતો. મનોજભાઈ તાત્કાલિક સ્થળે પહોંચ્યા અને આરોપી પ્રકાશને પૂછપરછ કરી. પોતાની આ કરતૂત બાદ આરોપી પ્રકાશ ગુપ્તાએ માની લીધું કે છેલ્લા એક વર્ષથી તે ગોડાઉનમાંથી અસ્તર કાપડની ચોરી કરી તેનું વેચાણ કરે છે. મનોજભાઈએ ગત વર્ષનું લેઝર ચકાસતા 95,000 મીટર ઇન્ટરલાઇનિંગ ફેબ્રિક્સ ગાયબ હોવાનું જાણવા મળ્યું, જેની કિંમત રૂપિયા 14.50 લાખ રૂપિયા થાય છે. આરોપી આ ચોરી સ્વીકારવા છતાં કારણ દર્શાવવામાં નિષ્ફળ રહ્યો હતો.
Khatodara પોલીસ સ્ટેશનની હદમાં પરમાનંદ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ આવેલ છે, જે એસ્ટેટમાંથી કેટલાક કાપડ ચોરી થતું હોવાનું કારખાનાના સુપરવાઇઝરે ડિટેક્ટ કરેલ. ચલણ વગરનો માલ નીકળતો હતો, જે પ્રકાશ ગુપ્તા લઈને જતો હતો, તેને અટકાવેલ. ત્યારબાદ ખબર પડે કે આ માલ ચોરીથી જાય છે, જેથી તેણે એના માલિકને જાણ કરે, તેના માલિકને બોલાવે અને આ આરોપીની હકીકત મળતા સર્વેલન્સ સ્ટાફને જાણ કરતા સર્વેલન્સ સ્ટાફે તાત્કાલિક એને દબોચી લીધેલ. ત્યારબાદ ઘનિષ્ઠ પૂછપરછ કરતા સામે આવેલ કે તે 2-2.5 વર્ષથી આ રીતે નાનો નાનો છૂટક ચોરી કરતું હોવાનું કબૂલેલ છે. આ માલ આ જ ખાતામાં અગાઉ નોકરી કરતા નરેન્દ્ર ઉર્ફે ભાવેશને મદદથી માલ બહાર સગે વગે કરતો હતો અને અંદાજિત 17થી 18 લાખ જેવી ચોરી કરેલી હતી, જેમાંથી 9 લાખનો મુદ્દામાલ પોલીસે રિકવર કરેલ છે.
એસીપી ZR દેસાઈએ જણાવ્યું હતું કે મનોજ હેતમસરિયાએ Khatodara પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. તપાસમાં ખુલ્યું છે કે આ કાવતરામાં બીજા આરોપી નરેન્દ્ર મિસ્ત્રીનો પણ હાથ છે, જે 2 વર્ષ પહેલા આ જ કંપનીમાં કામ કરતો હતો. બંને મળી તટસ્થ રીતે ચોરી કરતા હતા. હાલ Khatodara પોલીસે બંને આરોપીની ધરપકડ કરી છે અને તેમની પાસેથી 9 લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીઓને જેલની સળિયા પાછળ ધકેલીને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.